આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હેલો.
હા,
હા, આમાં ભાવના ગાંધી લખેલ છે.
એની હારે તો વાત થઈ ગઈ, આપણે ના પાડી છે ને.
એમની હારે ક્યાંથી? આપણે તો આયા વાત છે અમદાવાદમાં.
હા હા, એ જ એ જ.
આ તો રડતા હતા ને આ તો એ કે મારે જોવી છે ને હું સુંદરી નથી ને આ ઈ ઈ ક્યાં છે? આ તો આપણે અમદાવાદમાં વાત થઈ હતી.
હા એ છે. હા, પણ આની હારે વાત થઈ ગઈ છે અગાઉ તમારે, તમે ભૂલી ગયા છો. હા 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 હા.
એવું છે? તો એ કરાયું હોત તો એકવાર વાત
ના, હવે ન કરે ને, બબે વાર વાત થોડી કરાય.
થઈ ગઈ હોય તો એ તો મને નહીં ખબર પણ કે આ તો બધી ચાલો થઈ ગઈ હશે.
હા હા, થઈ ગઈ છે.
એવું છે?
હા હા.
તો તમને ખબર હશે, કેમ કે આપણે ખબર નહીં, આ રડતા હતા ને આ રીતે મંગળસૂત્ર લેવાની કહેવા નથી ને પણ ત્યાં મને પસંદ છે એ બધું સાંભળ્યું હતું એટલા માટે ત્યાં.
હા, તો તમે લઈ દેવો મંગળસૂત્ર.
તો એ તો પછી લાવીશું એટલે લેવું પડે ને.
હા, પછી એમ પૈસા ફિક્સમાં મેળવા પડે, કરી શકશો?
હા, પણ બધી વાતચીત થાય તો ખબર પડે કેટલાનું છે મૂકવાનું.
હા, એ તો એ તો એને એની સિક્યુરિટી માટે તો એ કરે જ ને, બરાબર ને?
હા, પણ એ તો કરશું ને, પણ એ તો ભાઈ કાયદેસર એ આપણી પાસે કાયદેસર એ તો મૂકશે ને, બધું મૂકશે. એ તો કાયદેસર રહે તો પછી કાયદેસર જ મૂકશે. કોર્ટમાં પગ કરશું છે, એમાં ક્યાં કઈ નવી વાત.
હા, બસ કોર્ટમાં મેરેજ કરવાનો, બરાબર ને?
હા, કોર્ટ ચૂઝ કરવાનું હવે તો, કેમ કે મેં એકવાર તમને મારા વિડીયોમાં તમારા મૂકેલ છે.
હમ હમ
મેં વગર કોર્ટે કર્યું હતું ને, દલાલના થ્રુ કર્યું હતું, તે થોડાક પૈસા ગયા નહીં, બધું કર્યું હતું ને આ તમે હોય એટલે વાંધો ના આવે, થોડું ઘણું સમજી ગયા ને.
હમ હમ હમ
એકવાર મારા તમારામાં વિડીયો બનાવેલ છે મારો કે ભાઈ મેં આવી રીતે દલાલના થ્રુ કર્યું હતું ને મારા લગભગ એક લાખના વીસમાંથી એમ છે કે માંડ માંડ થઈને એક એસી એસી હાથમાં આવ્યા.
હમ.
પછી છેલ્લે છેલ્લે એટલા ધક્કા ખાધા ભાઈ, મારો ભાઈ મને કહે કે આની હારે બાયડે કાંઈ ન થાય, જે નીકળે એસી ને એવું નીકળ્યા ને બીજા તો ટૂંકો.
ચાલુ રાખો, વાત કરાવો, ચાલુ રાખો.
હા.
હલો.
Hello sir.
હા, અમદાવાદના મનસુખભાઈ છે.
હમ હમ.
હમ, કરો વાત એની.
હા સર, વાત કરાવો.
હા હા.
કરો ભાઈ મનસુખભાઈ વાત કરો.
હેલો.
હા, નમસ્તે સર.
હેલો, હા નમસ્તે, હું મનસુખભાઈ બોલું અમદાવાદથી. હેલો.
જી.
હેલો.
હા.
જી, આ તમારો વિડીયો આવેલો હતો મેરેજ માટે થઈને મારું સાહેબના ઓલામાં.
હા.
હેલો, તમારો વિડીયો આવેલો હતો મારું સાહેબના ઓલામાં મેરેજ માટે થઈને. મારે હું ઘરવાળા કોરોનામાં એક્સપાયર થઈ ગયા હતા, આજે પાંચમું વર્ષ હાલે, એટલે એ રીતે થઈને તમે તો કહો તો આગળ બતાવો એ બધી.
હમ હમ હાજી.
હેલો, તમે કહો, તમે કંઈક કહો તો હું આગળ મારી કહાની થોડી ઘણી બે એક બે મિનિટનો તમારી પાસે જવો ટાઈમ હું કહું તમને કે ભાઈ મારે એટલા છોકરા છે, મારા ઘરવાળા આ રીતે બધું એમ કહું.
હલો.
હેલો. હેલો.
હા હાજી, હા બોલીએ.
અરે અરે મેં કીધું તમારી પાસે એક બે મિનિટનો ટાઈમ હોય તો હું તમને બધી કહું મારી કહાની કે ભાઈ મારે ત્રણ છોકરીઓ છે, એક છોકરો છે, એ બધી એક એક મિનિટનો ખાલી ટાઈમ કાઢો તો હું તમને બધું કહું એમ કહું.
એમ હા, બોલો ને, હું સાંભળું છું.
અમારે હું તો મનસુખભાઈ છું, અમદાવાદમાં રહે, અમારું ગામ સાસર. મારા ઘરવાળા કોરોનામાં એક્સપાયર થઈ ગયા.
હા હા હાજી હા હા હા
આ પાંચમું વર્ષ હાલે છે અત્યારે તો. મેં બે છોકરીઓના મેરેજ કરી દીધા.
હાજી હા.
એટલે પહેલા નંબરની છોકરીના જે લગ્ન કર્યા એની પછી મારા અમે બે જણાએ કર્યા હતા. પછી બીજા નંબરની છોકરીના લગ્ન કર્યા તો મારા જમાએ કન્યાદાન દીધા.
હમ હમ
હા, એટલે હજી એક છોકરી છોકરો છે, એટલે છોકરી હજી એકવીસમું વર્ષ છે, એટલે બાવીસમું લાગ્યું એને, ને સત્તર અઢાર વર્ષનો છોકરો છે. ને એ ડાયમંડમાં કામ કરે છોકરો, બી કરું હું વીસ પચીસ હજારનું કામ કરું, છોકરો વીસ બાવીસ હજાર રૂપિયાનું કામ ડાયમંડમાં કરે.
હમ
હજી નાની ઉંમર છે ને, સત્તર અઢારની એટલે
હમ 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 એટલે અમદાવાદમાં તમારે રહેવાનું છે ને ડાયમંડમાં જોબ છે તમારી, બરાબર ને?
એટલે આ રીતે. એટલે મારો નહીં, મારો કાપડનો છોકરાની વાત કરો. અમે બાપો દીકરો બે છોકરી તો માન લો કે એકથી બે વર્ષ રહે તો પછી લગ્ન થઈ જાય. બે તો હારે વહી ગયું એમને. એક વેરાવળ સોમનાથમાં છે, એક વેરાવળ સોમનાથમાં છે, એક અહીંયા અમદાવાદમાં છે મારી બાજુમાં ઠક્કરના કારણે.
હમ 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 હમ
એટલે બે છોકરી એટલે લગ્ન થઈ ગયા એટલે ઘર બહાર હવે એક છોકરી છોકરો છે
હમ હમ એટલે પણ તમારું રહેવાનું પ્રોપર અમદાવાદમાં છે ને સર?
પ્રોપર અમદાવાદ. હા, આમ તો હા,
હા હા હમ હમ ત્યાં તમે કેટલા વર્ષથી રહો તમે ત્યાં જ એમ પ્રોપર ત્યાં રહો છો કેટલા વર્ષથી રહો સાહેબ?
હું હું મારું હું અહીંયા અમદાવાદ પંદરક વર્ષ થયા.
અચ્છા અચ્છા, તો તમારું પોતાનું ઘર છે સર?
નહીં, પોતાનું નહીં, એટલે બંધ ભાડામાં છે એમાં મકાન.
ભાડેથી રાખ્યું છે? અચ્છા અચ્છા.
બંધ ભાડામાં પાંચ લાખ રૂપિયા આપેલા છે બંધ ભાડામાં.
હા હા, સમજી ગઈ સમજી ગઈ. હા, એ તો પાંચ લાખ આપી દીધા, હવે રહ્યા કરવાનું. અમુક તમે સ્ટામ્પ પેપર સાઈન કર્યો છે.
હા બસ, એના મકાનનું હા, એ આપણે કોર્ટ વાળા કાગળ જ બનાવેલું હોય, પંદરસો હજાર રૂપિયાનું બને.
હા હા, સ્ટામ્પ પેપર સાઈન કર્યું હશે.
એટલે આપણે હું એના મકાનનું ભાડું નહીં, આપણા પૈસાનું વ્યાજ નહીં.
હા હા, આવી ગયું. હા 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 હા, તમે બધું નક્કી કરીને સાઈન કર્યું છે સ્ટામ્પ પેપર.
હું આજે પંદર વર્ષ આ બે રીતે દિલ્હીમાં બે આવું થોડુંક થોડુંક મુસીબત આવતી એટલે બે છોકરા લગ્ન કર્યા ને આપણી કોરોના ને બધું, હું હું સિલાઈનું કામ કરું મેન.
હમ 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 તો તમારી એજ શું છે?
હા, એટલે આ રીતે મકાન થોડું મારે પચાસમું હાલે સમજો,
અરે સર, તમારી પચાસમું ચાલે. અચ્છા અચ્છા.
પચાસમું પચાસમું.
અને તમા તમારી કાસ્ટ, તમારી સમાજ જાણે કઈ સાહેબ? પટેલ છો? શું છે?
અમે મોચી જ્ઞાતિમાં આવીએ ને, અમારી હાથ છે વાઢેર,
હેજી?
વાઢેર વાઢેર.
વાઢેર. તમારી તમારી સરનેમ બોલો છો?
હા હા, સરનેમ અમારી વાઢેર, અમે જ્ઞાતિ મોચી.
મોચી.
હમ
તમારી જ્ઞાતિ મોચી છે ને?
હા, જ્ઞાતિ મોચી, સરનેમ અમારી વાઢેર. એટલે મારું સાહેબને જરી ખબર આવે, અમારી અટક વાઢેર, એમ અટક આવે ને અમારે તેમાં
હાજી હાજી હાજી, હા, અચ્છા અચ્છા, હા હા.
અટક.
તમને તમારું હૃદય સાહેબ ડાયમંડમાં જોબ કરો છો, બરાબર ને?
હું કાપડનું કામ કરું, મારો છોકરો ડાયમંડમાં કરે.
અચ્છા, તમે કાપડ લાઈનમાં.
અમારે અહીંયા અમદાવાદમાં શું છે, અમદાવાદમાં રેડીમેડ કાપડનું કામ વધારે, એટલે અમે બધે લગભગ શું છે રેડીમેડ કાપડમાં કટિંગમાં જાય, સમજી જાય.
હા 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 હા
કટિંગના બી કરીએ, કુર્તી આખા કારીગર બી છે, કુર્તી ને ડ્રેસ ને નહીં બધા દુપટ્ટા ને.
હા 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 હા, સમજી ગઈ સમજી ગઈ.
હા, એટલે અમદાવાદમાં એમના કારખાનામાં અમે કટિંગમાં જાય.
અચ્છા અચ્છા. તો શું હું પૂછી શકું છું કે આપણે?
હા, એટલે બે છોકરા, હજી છોકરી છોકરો બાકી હજી,
હા હા હા, હમ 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 તમને કઈ હમ હમ બરાબર.
એટલે આ રીતે હતું. એ તમારો આગળનો વિડીયો સાંભળ્યો ને છસો એકસઠ નંબરમાં કે આ રીતે એનું ભાઈ મંગળસૂત્ર આવું બધું તમારા ઘરવાળાએ થોડુંક સાંભળ્યું એટલે આપણે એવું લાગ્યું કે ભાઈ ના, તમારે લીધે આપણે તમે એકવાર જોઈ જાણી કે તમે કરશો ને એકવાર જોવો તો તમે જે વસ્તુ માંગતા રહો તમને કરી ભાઈ માણસ વ્યવસ્થિત છે, પછી તમારી ઈચ્છા નહીં એમ કે બાકી તમે એકવાર જોવું જાણવું એ જરૂરી છે.
હમ હમ
અઠવાડિયું, પંદર દિવસ, ચાર છ મહિના, બે વર્ષ, આપણે એવું નહીં. મારો પહેલા એક મિનિટ તો હું જાય અમદાવાદ વાળા મેડમ મારે વાત થઈ હતી,
હમ હમ
મારું સાહેબ જ વાત કરાવી હતી, હજી ચાર દી અઠવાડિયું નહીં થયું, ચાર દી થયો, પાંચ દી થયા લગભગ, તો એમનો પાછો ફોન બની એટલે એ મારું સાહેબ કે ભાઈ એમની ઈચ્છા નથી. એમ કે તો આપણે તો પેલા એમ કે પેલા જોઈ જાણી પછી કરવાનું. આ એક દીનું નથી, કેમ કે દૂધનો ઝઘડો થાય, કેમ કે મેં એક વાર બહારનું બી કર્યું, સમજી જાય ને આપણે આ ઘરે કરવું તો કોર્ટમાં ફર ને મારું સાહેબ ભેગા હોય એટલે તમને એ ભરોસો ને મને ભરોસો, સમજી જાય. કોઈ બી ગોરદાદા ઘર હકાય થોડું ઘણું, એટલે અહીંયા કોઈ વસ્તુ ઘર ઘંટીથી માંડીને કપડાં ધોવાનું મશીનથી માંડીને કોઈ વસ્તુ બી ઓકે જ છે.
હમ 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 કંઈ વાંધો નહીં. એમાં શું છે, તમે પેલું લાઈન પર વાત કરો છો ને, તો મારો ફોનમાં જ જરા પ્રોબ્લેમ છે, એટલે બરાબર મને સંભળાતું નથી, અડધું અડધું સંભળાય છે.
હા હા
તો તમે તમે તમારો નંબર આપતા હોય તો હું લઉં, તો તમે કંઈક વ્યવસ્થિત વાત કરવી હોય તો હું તમને મારું.
હા હા, તે મારું સાહેબ પાસે મારું સાહેબ પાસે મારો નંબર લઈ લો ને તારે.
તમે આપો ને, મારું સાહેબ આપે એને તમે આપી દો ને એમને પછી ફોન.
હા તો લખો લખો તમે લખો.
જો મારો વિચાર થાય તો હું તમને ફોન પર પૂછીશ કે પૂછવું હોય તો, બરાબર ને?
ઓકે ઓકે ભલે ઓકે, કંઈ વાંધો નહીં. તમ તારે વિચાર થાય ન થાય જોવા જવામાં કંઈ ઓલું નથી. તમ તારે બે પાંચ દિવસ તમને એવું લાગે કે આપણા પાત્ર યોગ્ય છે.
હમ હમ
હા, મનસુખભાઈ ખાવાવાળા હોત છે.
હલો
હમ હમ
હેલો.
હલો,
હાજી સર.
હા, મનસુખભાઈ ખાવાવાળા છે.
હા સર. હાજી.
મનસુખભાઈ છે ખાવાવાળા હોત છે, એટલે તમને ફાવે ને?
અરે કઈ ખાય છે એમ કે છે.
હલો.
હલો. હાજી હા.
હલો,
હા મનસુખભાઈ, વિગત આપો તમે.
અરે હું મારું સાહેબ જે મારા આગલા વિડીયોમાં એક મેડમે જે અહીંયા વણકર હતા ને, હેલો હેલો, તો એમને પૂછ્યું કે ભાઈ અમે ખાતા પીતા, કે ભાઈ અમુક ક્યારેક મચ્છી એક જ વસ્તુ ખાવ, બાકી કોઈ વસ્તુ નથી ખાતો.
હલો. હા હા હા.
હેલો,
એટલે તમે ખાઓ છો કે નથી ખાતા?
ખાય છે ખાય છે, મારે આપણે ખોટું તો બોલવાનું જ નહીં, ખાય છે ખાય છે, પણ દર રવિવારે નહીં, અઠવાડિયા પંદર દિવસે એકાદ વાર. હલો
હેલો.
હલો,
હા, તમે તમને ખાવાનું ચાલે છે?
તમે તારે તમે તારે મારા નંબર, હા આપણે ચાલે છે.
તમારો નંબર આપી દો મને, નંબર આલો, નંબર આલો.
હા તો હું તમે લખો, તમે નંબર તો લખો.
બોલો.
હલો, એકાણું ઝીરો છ
એકાણું નાઇન્ટી વન. હા, એક એકાણું
એકાણું ઝીરો છ ઝીરો છ છ એકાણું ઝીરો છ છ છ
ઝીરો ઝીરો છ six six.
Six six
Hello.
Six એક હા સિક્સ
હા, સિક્સ, પછી
પંચ્યાસી
પંચ્યાસી એટી ફાઈવ.
આઠ ને પાંચ પંચ્યાસી પાંત્રીસ પાંત્રીસ
હા હા, પછી થર્ટી ફાઈવ. હા, પાંત્રીસ. ઓકે, થર્ટી ફાઈવ.
હા થર્ટી ફાઈવ પછી નેવું નેવું નેવું.
હા, પછી નેવું. Okay, nine nine zero. Okay,
Okay okay,
હું બોલું nine zero six eight five three five nineteen.
હા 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 Okay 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 હા.
Okay. હા, તમારું નામ શું કીધું સાહેબ?
મારું નામ મનસુખભાઈ ખીમજીભાઈ વાઢેર.
ઓકે, મનસુખભાઈ ના?
હા મનસુખભાઈ.
ઓકે, મનસુખભાઈ. ઓકે, હા, ઠીક છે.
હમ ઠક્કરનગર લખી નાખો એટલે યાદ રહે. ઠક્કરનગર ઠક્કરનગર લખી નાખો. અમદાવાદ ઠક્કરનગર ખાલી કરી દો.
ઠક્કરનગર.
ઠક્કરનગર હું રહું ને એ એરિયો ઠક્કરનગર કહેવાય.
હા, કશું વાંધો નહીં, કશું નહીં, બસ તમારું નામ હોય તો નંબર કહેતા ફાવે તો મને, બરાબર.
હા હા, નહીં ખાલી અમદાવાદ અમદાવાદ ઠક્કરનગર કરી નાખો ને એટલે ખબર પડી કે ભાઈ અમદાવાદ ને એરિયો ઠક્કરનગર એમ.
ઓકે ઓકે ઓકે, અમદાવાદ. હા, હું તમને મારો વિચાર થાય એટલે હું તમારી સાથે થોડી વાત કરું થોડી કરીને, કેમ કે મારા ફોનમાં બરાબર સંભળાતું નથી ને. મેં નવરાત્રિ કરી છે, ભગવાન સારું જ કરશે.
ના ના, હા હા, હવે નવરાત્રી હવે નવરાત્રી આજથી ચાલુ થશે ને?
હા હા હા, ભગવાન ભગવાનનું નામ તો લેવું પડે, હું દર વર્ષે કરું જ છું.
હાલો, હા તો ના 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 ના, બધી અમારે બી આજે અમારા ભાઈ ને અમારા મોટા ભાભી ને અત્યારે અમારા ગામ છે સાસર હરમડિયા, અમારા મઠ છે, તો આજે મઠ બઠ ને રાવળ આવે ને ડાક બગાડવાની બે પાંચ દી, તો અમારા બાપા હતા ત્યાં સુધી અમારે ચિંતા નહોતી,
હા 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 હું માતાજીના નવરાત્ર.
પણ હવે અમારે બાપા વયા ગયા એટલે મઠ મઠ નેવડાવવાનું ને ધજા બજા બદલવાની ને હર વર્ષે જે કરતા હોય તો કરવું જ પડે. બાપા કરતા હોય તો હવે અમારે કરવું તો પડે.
હા હા હા, કરવું પડે, કરવું
કોઈ કોઈ આપણે એટલે મોટા ભાઈ આ ફેરે ગયા છે તમે અત્યારે અત્યારે એ ગામડે છે સાસર.
હમ હા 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 હા.
ઓકે, અમારા ભાઈ ને ભાભી ને અમે અહીંયા ત્રણ ભાઈઓ છે, બધી અહીંયા જ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.